વડાલી તાલુકાના વાડોઠ ગામે રેલ્વે કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. એક બાજુ હિંમતનગર ખેડબ્રહ્મા રેલવેનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે વડાલી તાલુકાના વાડોઠ ગામે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા અંડરબ્રિજનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે, જેને લઈ વાડોઠ, નાદરી, દેલવાડા વગેરે ગામોમાંથી આવતા બાઇક ચાલકો માટે જોખમી રસ્તો પુરવાર થયો છે. રેલવે તંત્ર દ્વારા અંડરબ્રિજની કામગીરી પૂરી ન કરી બાજુમાં રસ્તો મૂકેલ છે, જેમાં ખૂબ જ ખાડા છે અને ચીકણી માટી છે, જે થોડાક જ વરસાદને લઈ કાદો કીચડ જેવું થાય છે, જેને લઈ 4થી 5 જેટલા વાહન ચાલકો ઇજાગ્રસ્ત થયા. કોઈનો પગ ભાંગ્યો તો કોઈના હાથ પગ છોલાય. આ રીતે આ રસ્તો આવતા જતા વાહન ચાલકો માટે જોખમી પુરવાર થઈ રહ્યો છે. આજથી 2-3 મહિના અગાઉ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરો અંડરબ્રિજ મૂકી દેવાયો છે, જેને લઈ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે તંત્ર દ્વારા આ અંડરબ્રિજ તાત્કાલિક પૂરો કરી વાહન ચાલકો માટે ખુલ્લો મૂકે તેવી આજુબાજુના ગ્રામ લોકો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.